આહીર સમાજ છેલ્લા ઘણા સમયથી માત્ર આ એક કામ નહીં, અનેક કામોથી ખૂબ પ્રગતિશીલ બન્યો છે અને અન્ય સમાજોને પણ ખૂબ પ્રેરણા પૂરી પાડે છે. આના માટેનો સમસ્ત શ્રેય આહિર સમાજના યુવાનો અને એમના આગેવાનોને જાય છે કે એ સુનિશ્ચિત, સુબદ્ધ એક સુસમાજનું આયોજન કરે છે. આહીર સમાજ જે છે સંસ્કૃતિમાં પણ ક્યાંય પાછળ નથી.
કોઈ આપણા વખાણ કરે કે આપણી સારી બાબતની કોઈ નોંધ લે, માન સન્માન આપે તો આપણે એ વ્યક્તિ પ્રત્યે ડબલ માન ઉપજે. મિત્રો, આજે મારે વાત કરવી છે એવા એક અધિકારીની કે જે માંગરોળ ખાતે તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે અને જ્ઞાતિએ મહેર છે. આમ તો સમાજમાં જે સમાજ વ્યવસ્થા છે, જે જ્ઞાતિઓ છે, એક સમાજની સુરચના માટે હોય છે, પણ આજના સમયમાં એવો માહોલ રાજકીય રીતે ઊભો કરવામાં આવે છે કે ભાઈ ભાઈ વસે, સમાજ સમાજ વસે, ધર્મ ધર્મ વસે, એ જે બિનજરૂરી વાતાવરણ ઊભું થતું હોય છે એ ખરેખર આપણી ભારતીય સંસ્કૃતિને અનુરૂપ પણ નથી અને ભારતીય સંસ્કૃતિમાં એક પ્રકારનો સડો પેદા કરે છે. ત્યારે મિત્રો, આ મહેર સમાજના અધિકારીએ જે આપણા આહિર સમાજની સારી બાબતની નોંધ લીધી છે અને એ નોંધને પોતે એવું સ્વીકારે છે કે દરેક સમાજની દરેક સારી બાબતોને એકબીજાએ માન સન્માન આપવું જોઈએ, તો જ સમરસતા જળવાય અને તો જ એકબીજા પ્રત્યે માન સન્માન જાગે. તો મિત્રો, આવો આપણે સાંભળીએ આ રાણાભાઈ ઓડેદરાએ આપણા આહિર સમાજ વિશે શું વાત કરી અને મેં તેની સાથે ટેલિફોનિક વાત કરી એ આપણે વિગતવાર સાંભળીએ.
હેલો.
હા કાનભાઈ, તમારો કોલ હતો.
હા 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 વડોદરા સાહેબ, કેમ છો, મજામાં?
રાણાભાઈ. બસ મજા મજા.
બસ, કોલ તો મેં એવા માટે કર્યો હતો કે તમે જે ઓલો વીડિયો બનાવ્યો છે આહિર સમાજ માટેનો, બહુ સરસ અને મજા આવી.
હાજી, જી જી જી. જો આજે હરેક જ્ઞાતિને એક પાયાની જરૂરિયાત એ હોય છે કે એની જ્ઞાતિમાં શિક્ષણ સમૃદ્ધિ આવે અને જ્ઞાતિનો ઉદ્ધાર થાય, અને એ જ્ઞાતિએ કંઈ પણ જે સારું કામ કર્યું હોય એનું ઉદાહરણ બીજી જ્ઞાતિ લે.
બરોબર. હા હા, બરોબર.
જો કે એક રીતે તો જોઈએ તો સર્વ જ્ઞાતિ ને આજે શિક્ષણની ખૂબ જરૂર છે. એનાથી શું થશે કે જે નાની મોટી સમસ્યાઓ છે ને એનું માત્ર સમાધાન એક જ છે કે શિક્ષણ, જાગૃતિ.
હા હા હા
અને આજે લોકો છે ને એ ખૂબ જે દેખાવો અને હરીફાઈઓને કારણે જેની ખાસ જરૂર છે એ જગ્યાએ એનો સમય અને પૈસા જે છે રોકાણ નથી કરતા, એનો શું ઉપયોગ નથી કરતા, પણ એનો દુરુપયોગ આવી મતલબ દેખાદેખીમાં અને ખોટી જગ્યાએ સમય અને પૈસા બંનેની બરબાદી થાય.
હા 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 હા
એટલે એના માટે આપણે આ યુવાનોને ખરેખર આ રીતે જાગૃત કરવા જોઈએ અને સર્વે જ્ઞાતિઓ આ રીતે આગળ આવવું જોઈએ. કાનભાઈ.
હા, થોડુંક આ સમાજ શિક્ષિત હોય તો જે આજે લગ્ન પ્રસંગમાં છે કે કોઈ નાના નાના પ્રસંગમાં આજે એ ઘણા બધા ન ધારેલા ખર્ચા કરતા હોય છે, તો એ ખર્ચો બચે અને સમાજમાં એમ કે આપણા દીકરા દીકરી શિક્ષિત થાય તો આગળ જતા એનામાં સમજણ આવે.
હા હા, રાઈટ.
તો તમે જેમ કીધું એમ આ આપણે થોડોક પૈસાનો દુરુપયોગ, ખરેખર તો દુરુપયોગ જ છે, એ પણ અટકે થતો.
હા, સો ટકા સો ટકા કાનભાઈ.
એટલે એ સમયમાં તમારો જે આ વિડીયો અને તમે જે સ્પીચ આપી એ ખરેખર આજના સમયને બહુ જ અનુકૂળ છે.
હા,
અને આવી રીતે તમે થોડુંક જાગૃત કરજો. અને ખાસ તો એમાં એ કે જે આપણા આપણા સમાજ છે, મહેર સમાજ, આહીર સમાજ, દરબાર, ભરવાડ, આજે કાઠિયાવારણ કહેવાય છે, એમાં જાગૃતિની વધારે ખાસ જરૂરી છે એવું મને થોડુંક લાગે છે એમ.
હા, બરાબર. હમ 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 જી જી જી. ના ના, સો ટકા ચોક્કસ. અને આનાથી શું છે કે આ આ દેખાવોમાં પછી દૂષણો ઘણા આવે છે. આજે માનો કે વ્યસનો છે એ આવા મોકાઓ લોકો ગોતતા હોય છે, બરાબર.
હા હા
પછી હવે ધીરે ધીરે મેં તો ઘણી વખત એવું જોયું છે કે પ્રસંગોમાં પછી અમુક વ્યસનોને પણ સાંપડી લેવામાં આવે છે.
હા, આવે છે.
તો આ બધું જાગૃતતા આવે ને તો એનાથી શું છે કે સર્વાંગી ફાયદો થાય છે, સર્વાંગી વિકાસ પણ થાય સમાજનો, બરાબર.
હા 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 હા, સર્વાંગી વિકાસ થયા છે. હા, કારણ કે આ પ્રસંગને બને તમે જેમ કહો એમ વસન વ્યસનનો જે એવા લોકો હોય છે એ ન કર્યા હોય એવાના પછી ભેગા લે છે એને અને વધતું જાય.
જી જી જી. હા હા હા, એટલે ચાર ચાર મિત્રો બેઠા હોય એટલે ચાર મિત્રો બેઠા હોય એટલે પાંચમો મિત્ર પછી એને જોઈને આ આ માર્ગે ચડે, બરાબર.
હા હા હા, એનું અનુકૂળ ઓલું કરવા જાય એટલે પછી ધીમે ધીમે આ વ્યસન એ ખોટી રીતે ફેલાય, એટલે એ પણ એક જરૂરી છે સમાજ માટે.
હા હા હા. હા જી.
સાહેબ, આભાર, તમે સમય કાઢીને જે વાત કરી અને તમે જે સમાજમાં આમ તો સુધારણા માટે જે પ્રયોગ કરો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
કાનભાઈ, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આવી સારી વાતોને સમાજ સુધી આપ લઈ જાઓ છો અને સમાજના ચિંતક છો, મતલબ સમાજની ચિંતા કરો છો. Thank you Kanbhai, આભાર.
જય હિન્દ, જય ભારત.
દોસ્તો, આહિર સમાજે એક ખૂબ સરસ નિર્ણય લીધો છે હાલમાં કે લગ્નની અંદર કોઈ પણ પ્રકારના ઘરેણાઓ અથવા તો ભોજનની અંદર ખોટા મંડપ માંડવા, ઢોલ શરણાઈઓ કે એવા કોઈ પણ પ્રકારનો ફાજલ ખર્ચો ન કરવો એ ખૂબ જ સરાહનીય છે. આહિર સમાજ છેલ્લા ઘણા સમયથી માત્ર આ એક કામ નહીં, અનેક કામોથી ખૂબ પ્રગતિશીલ બન્યો છે અને અન્ય સમાજોને પણ ખૂબ પ્રેરણા પૂરી પાડે છે. આના માટેનો સમસ્ત શ્રેય આહિર સમાજના યુવાનો અને એમના આગેવાનોને જાય છે કે એ સુનિશ્ચિત, સુબદ્ધ એક સુસમાજનું આયોજન કરે છે. આહિર સમાજ જે છે સંસ્કૃતિમાં પણ ક્યાંય પાછળ નથી કે દ્વારકાની અંદર મહારાસ હજારો બહેનોએ એક સાથે જે રાસ રમી અને એક સંસ્કૃતિનું પ્રદર્શન, સંસ્કૃતિને ઉજાગર કરી. એ જ રીતે દેવાય બોદલની પ્રતિમા પ્રસ્થાપિત કરી જુનાગઢની અંદર અને એક શૌર્યનું પ્રતીક પ્રસ્થાપિત કર્યું. આપ જોઈ શકો છો કે શૈક્ષણિક સંકુલ સુરતની અંદર હોય કે અમદાવાદની અંદર, એ એટલા મોટા શિક્ષણ સંકુલો ભવનની સ્થાપના કરી અને શિક્ષણનું ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે. આહિર સમાજ વેપારની અંદર પણ ખૂબ આગળ છે, ચાહે વેપાર હોય, હોટલ બિઝનેસમેન હોય કે અન્ય કોઈ પણ ધંધાઓ હોય, ચાહે પશુપાલન હોય, ખેતીવાડી હોય, એમાં પણ ખૂબ મોખરે છે. અને હાલ આલા હજારા જયંતિમાં પણ આપણે જોયું કે સુરવીર અને મહારાજાઓના સમયે પણ ખૂબ આગવી સંસ્કૃતિ ધરાવતો હતો. ઇવન દેશ સેવામાં પણ આહિર સમાજ ખૂબ આગળ છે. હાલ પરમવીર ચક્ર વિજેતા યોગેન્દ્રસિંહ યાદવ એનું ઉદાહરણ પૂરું પાડે છે અને અનેક યુવાનો ભારતીય સેનામાં છે અને દેશની સેવા કરે છે. એટલે આહિર સમાજ જે અમુક નિર્ણયોથી અન્ય સમાજોને પ્રેરણા પૂરી પાડે છે એ માટે આહિર સમાજને કોટી કોટી વંદન. અને આવી સારી બાબતો સુવ્યવસ્થિત સમાજના નિર્માણ માટેની કોઈ પણ વાત હોય અને કોઈ પણ સમાજ એના માટે આગળ આવે તો એનું ઉદાહરણ, એની પ્રેરણા લઈ અને અન્ય સમાજોએ આગળ આવવું જ જોઈએ. આવી રીતે અન્ય સમાજો પણ ખૂબ સારા કામ કરે છે, પ્રેરણાઓ પૂરી પાડે છે. તો આહિર સમાજે આ જે પ્રેરણા પૂરી પાડી છે એ બદલ સમસ્ત આહિર સમાજને કોટી કોટી વંદન, ખૂબ ખૂબ અભિનંદન. અને હરેક સમાજના યુવાનો, આગેવાનો આના ઉપરથી પ્રેરણા લેશે અને આગળ વધશે. તો આપ સૌને શ્રી દ્વારકાધીશ ખૂબ શક્તિ આપે, ખૂબ આગળ વધો અને દેશ નિર્માણમાં આપ હર હંમેશ આ રીતે સહભાગી બનતા રહો તે માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને દરેક સમાજ આ રીતે આગળ વધે એવી સૌને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.